જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે શ્રાવણ માસની અમાસ સાથે શનિવારનો શુભ યોગ અને આ યોગના સમયમાં શું કરવું જોઈએ. સાથે સાથે આપણે એ પણ જાણીશું કે ભાદરવી અમાસ કઈ તારીખે છે અને તેનો શુભ સમય શું છે. તો ભારતમાં શ્રાવણ મહિનાની સમાપ્તિ થઈ ચૂકી છે અને ભાદરવા મહિનાની શરૂઆત પણ થઈ ચૂકી છે. જ્યારે ગુજરાતમાં શ્રાવણ મહિનાનો પૂર્ણ થવાનો થોડો દિવસ બાકી હોય ત્યારે આગામી બાવીસ ઓગસ્ટના અમાસની તિથિ છે. દેશભરમાં આ દિવસે ભાદરવી અમાસ તરીકે ઉજવણી કરવામાં આવશે, જ્યારે ગુજરાતમાં શ્રાવણી અમાસ તરીકે ઉજવણી થશે. આ અમાસની તિથિ ત્રેવીસ ઓગસ્ટ અને શનિવારે આવવાથી તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે લોકો પવિત્ર નદીઓમાં સ્નાન, ધ્યાન અને પૂજા કરે છે. સાથે જ પિતૃઓનું તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. શનિવારે આવતી અમાસને શનિ અમાસ કહે છે, જે શનિદોષ, સાડાસાતી અને ઢૈયા જેવી જ્યોતિષીય સમસ્યાઓના નિવારણ માટે ખાસ માનવામાં આવે છે. શ્રાવણ માસની અમાસની તિથિ બાવીસ ઓગસ્ટે સવારે અગિયાર ને પંચાવનથી શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટે સવારે અગિયાર ને પાંત્રીસ સુધી ચાલશે. ઉદયા તિથિના આધારે આ પર્વ ત્રેવીસ ઓગસ્ટ શનિવારે ઉજવાશે, જેને શનિ અમાસ તરીકે ઓળખવામાં આવશે. આ દિવસ ધાર્મિક અને જ્યોતિષીય દ્રષ્ટિએ અગત્યનો છે, કારણ કે આ દિવસે શનિ ગ્રહ સાથે સંકળાયેલા ઉપાયો કરવાથી શનિના અશુભ પ્રભાવથી રાહત મળી શકે છે. આ દિવસે પિતૃઓનું તર્પણ અને પૂજા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. શનિ અમાસના દિવસે શનિદેવને સરસવનું તેલ અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે શનિદેવના પગના અંગૂઠા પર તેલ ચઢાવવું જોઈએ. જ્યારે શનિદેવ શિલા રૂપમાં હોય તો આખી શિલા પર તેલ અર્પણ કરી શકાય છે. આ ઉપાય શનિદોષ અને સાડાસતીના નકારાત્મક પ્રભાવને ઘટાડવામાં મદદ કરે છે અને આ ધાર્મિક કૃત્યથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શનિ અમાસના દિવસે સૂર્યાસ્ત બાદ પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ ઉપાયથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. આ દીવો પ્રગટાવતી વખતે શનિદેવનું ધ્યાન કરવું અને તેમની કૃપા માટે પ્રાર્થના કરવી જોઈએ, જેનાથી જ્યોતિષીય દોષો દૂર થાય છે. શનિ અમાસના દિવસે શનિ સાથે સંકળાયેલી વસ્તુઓ જેવી કે સરસવનું તેલ, કાળા તલ, અડદની દાળ અને લોખંડની વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત ગરીબોને ભોજન, કપડાં, પગરખાં, છત્રી અને ધનનું દાન કરવું પણ ફળદાયી બની શકે છે. શનિના કષ્ટોથી મુક્તિ મેળવવા માટે હનુમાનજીની ઉપાસના સૌથી ઉત્તમ ઉપાય માનવામાં આવે છે.
માન્યતા છે કે હનુમાનજીના ભક્તોને શનિદેવ ક્યારેય પીડા આપતા નથી. આથી આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ અને પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આ હતી ભાદરવી અમાસ્યા વિશેની માહિતી અને તેના ઉપાયની જાણકારી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.